નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના નિલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા ફટાકડાના સ્ટોલ પર તપાસ હાથ ધરવામાં આવી હતી. નિલમબાગ પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ફટાકડાના સ્ટોલ પર તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા ફટાકડાના સ્ટોલ માટેની પરવાનગી, ફાયર સેફ્ટી સહિતની બાબતો અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા સ્ટોલ ધારકોને આગની ઘટના ન બને તે માટે જરૂરી તકેદારી રાખવા સૂચના આપવામાં આવી હતી.